તો મિત્રો, દ્રશ્યો જોઈ રહ્યા છો જામનગરના ગાડુકાના છે. ગાડુકા ગામ છે જ્યાં ખેતરો પાણી પાણી કરી દીધા છે. આજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જામનગરના ગાડુકા ગામમાં જોવા મળી રહી છે. તો આખરે જે જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી રહી હતી તેમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સિત્તાવીસ છ બે હજાર ચોવીસના રોજ જામનગર સહિત દ્વારકા પંથકના અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. તો રાજકોટ જિલ્લાના ભાગો સહિત કચ્છના ભાગોમાં પણ મુસળધાર બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે સારો એવો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે સ્ક્રીનમાં જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામનગરના ગાડુકા ગામના છે, જ્યાં મેઘરાજાએ રીતસરની ધબધબાટી બોલાવી હતી અને ખેતરોને પાણી પાણી કરી દીધા હતા. તો ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે, કારણ કે વાવણી માથે જે વરસાદ થયો છે તે એક આશીર્વાદ સમાન ચોક્કસપણે ખેડૂતો માટે સાબિત થઈ રહ્યો છે. અને આ પ્રકારે હજી પણ ઘણા એવા વિસ્તારો છે જ્યાં વાવણી લાયક વરસાદ નથી. તો આપણે આશા રાખીએ કે ધીમે ધીમે એ વિસ્તારોનો પણ વરસાદમાં વારો આવતો જાય, જેથી કરીને એ પણ મિત્રો ખુશ થઈ જાય.